આવ્યું
આ આવ્યા બસો બસો ના.
કેમ સસ્તા એટલા? જગ્યા કરી લે, એકાબીજાને ઢગા મારી. તમે ટેગ જોજો કેટલાના માર્યા છે, બસો બસો ના લઈને આવ્યા છે. પણ ટેગ જોવો, આ આની આ ટી શર્ટ છે ને, તો આ કરો, આ આ જાદરિયું બનાવવાનું છે જો.
એનો સબ જાદરિયું કરશું. હા,
અને પાંચ વાગે આવે, એનો ટાઈમ ફિક્સ છે. અને હું અઠવાડિયા જોઉં, હજી કાકા નો આવ્યો ને પેલા તો પચાસ બાયું આવી જાય, એવું કેમ છે? ત્યાં તલ થાય, હું બધું થાય.
બધું થાય, ખેતર જ કેવાય એટલે હંધું થાય.
હવે હું
જો જાનજરિયો તમે બોલો છો, જાદ.
જાદરિયું
જાદરિયું તો કીધું તો પછી પાછું ઘડીક થાય ને ડીશમાં ઢાળ છે ને તેમ થાય ઘી.
એવું ન હોય, આમાં એમ જ હોય.
આ કઈ તો આ કરો, આ આ જીભડી
મંચુરિયન.
મને બીજું બધું ભાવે પણ આવું ન ભાવે, ઘી વાળું.
બનાવતા. તમારે ક્યાં એમ નહીં, તમારે ક્યાં ઘરની વાડી છે તો ઘઉં બહુ આવ્યો હોય તો આવે.
બહુ નહીં એટલે એમ કાકા ખેતી તો હા, એટલે
Morning, welcome back to my new vlog. I hope કે આપ સૌ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર. ગાઈઝ, આજ ઉઠવામાં છે ને બહુ લેટ થઈ ગયું. એનું કારણ છે કાલનો બ્લોગ. કાલ જે તમે બ્લોગ જોયો ને, રાતે બે વાગ્યા લગી એડિટ કર્યો છે ગાઈઝ, તો ફટાફટ જઈને જોઈ આવજો, બહુ મજા આવશે. સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા ગયા હતા. આ બાજુ બપોરની જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, તો સોનલ બે ગઈ છે ગુવાર લઈને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુવારનું શાક બનાવવાનું, બીજું શું બનાવવાનું?
દાળ ભાત.
દાળ ભાત, બે વસ્તુ.
હમ
મમ્મી, કેરીનો દાબો તો વીખો, કેરી પાકી છે કે નહીં?
વાસ તો આવતી નથી,
અઠવાડિયું ન હોય,
હે,
વાસ આવતી નથી તો વીકસ્યો હવે અઠવાડિયું નહીં થઈ ગયું.
કોને ખબર? અઠવાડિયું,
આજ જોઈ જોવું,
અઠવાડિયું થયું છે, અઠવાડિયું નથી થયું હજી.
હે અઠવાડિયું નથી થયું. તો આજ મમ્મી કહે છે જોવું, હમ રસ કાઢશું.
આજ જોઈ જોવું હશે, છીરું કરશે ને જાજો હશે તરત કાઢશું થોડો. હા
હવે છે ને કેરી પાકી જાય ને એટલે રોજ બપોરે કેરીનો રસ ખાવાનું ચાલુ કરી દો. મમ્મીએ જો સવારમાં છે ને ઘી ગરમ કરી નાખ્યું. ઘરની તર હોય એટલે ઘી ગરમ થઈ જાય.
હા, ઈ બાજરામાં નથી, જાદરિયાનો છે,
આ લોટ દળાવ્યો બાજરાનો,
જાદરિયું છે.
જાદરિયું કરશું.
જાદરિયું બનાવવાનું છે. જો ભાઈ, આજના બ્લોગમાં એન્ડમાં એન્ડ સુધી જોજો, જાદરિયું બનાવવાનું છે.
હા,
જાદરિયાથી યાદ આવી ગયું, મમ્મી ઓલા ઘઉંના લોટની બરફી બનાવતા પેલા, ખબર?
એ બરફી ને બરફી સુરમું. હા હા, એ બરફી સુરમું, બરફી તો ઓલી ધોળી માવાની બને ને, આ બરફી સુરમું કહેતા
એ બરફી જ કહેવાય પણ હા, એ બહુ મજા આવે ખાવાની. હમ પણ આ ગળમાં બનાવવાની છે ને જાદરિયું.
ગળમાં જ હોય ને. હા,
ગળમાં હોય.
આ ખાંડ, કારણ કે હવે આપણે બહુ બંધ કરવાનો પ્લાન છે.
એમ તો ગોળ ગળમાં જ હોય.
તારું શું કેવું?
હમ
હા, ખાંડ બંધ કરી દેવાય એમ. એની જગ્યાએ હાકર વપરાય.
કઈ નઈ, ક્યાં રોજ ખાવું છે
હાકર છે ને ઠંડી, શરબત ને એવું બનાવીને એમાં ખાંડ નહીં નાખવાની, હાકર નાખવાની, એટલે નડે નહીં.
ઈ આપડે ક્યાં રોજ ખાવું હોય.
અને હા, તો શું છે બીજું?
કઈ નઈ, જાદરિયું કરવું કોઈ બનાવશો.
બે દિવસ તમે રાધિકાની ઘરે જઈએ, હવે અહીંયા આવી તો કેવું લાગે છે?
લે, મને કઈ ન લાગે, એમાં શું લાગે?
અલગ અલગ ન લાગે ઘર?
કઈ ન લાગે.
તો ગાઈ ચાલો, આ લોકોને કાંઈ ન લાગે. આપણે સવારનો નાસ્તો કરવી ભાખરી અને બોળા સાથે. અને બે દિવસ આપણે એક સબસ્ક્રાઈબર છે ને બહુ કોમેન્ટ કરી ગઈ, હવે બધી વસ્તુ તમે સિંગ તેલ વાપરવાનું ચાલુ કરી દો. તારું શું કેવું છે?
ના રે ના, નથી કરવું.
કેમ?
ભારે તેલ પડી, આપણે હળવું ખાવી ની હારું.
એવું છે? જો સોનલ ને તેલ ભારે પડે, તમારું કેવું?
એમ જ હોય, આ હળવું નડે નહીં ને એમ.
મમ્મીની નામે બધાને આપડી
હમ
બીપી હોય, કોલેસ્ટ્રોલ હોય એટલે એ હળવું ખવાય.
હળવું હારું. હા, એમ.
અને ગાઈઝ, મમ્મી છે ને અત્યારે ગામડે ફોનમાં વાત કરતા હતા, ન્યા એને તલ વાવા છે, તલ થાય હું બધું થાય.
ને બધું થાય, ખેતર જ કહેવાય એટલે હંધું થાય.
હવે અડધા વીઘ હોય નથી ને એમાં મમ્મીને તલ વાવવાનું, તુર વાવવાનું, બધું કરવું, કેમ ભેગું કરવું?
ઈ ભલે ને જે હોય, જે થોડાક થાય ઈ. તુર નથી વાવી.
થઈ જાય, થઈ જાય.
હે, થઈ જાય તો.
તુર કેમ થઈ હતી એમ એટલા ચાર પાંચ ઓલી કેરીઓ નાખે, ઘણા તલ ઘરના તો થઈ જાય ને કુકડા એટલા.
હમ હમ તો ગાઈઝ, આ વખતે તલ વાવવાનો પ્લાન છે. મારે બિલ્લી વાવવું છે અને બધાને અલગ અલગ વાવવું છે, પણ
તે વાવજો
ઘણી જગ્યા છે
મારો પ્લાન તો એવો છે કે
તે બીલી વાવાય.
તમ તારે.
એક જગ્યાએ મમ્મી પાંત્રીસો રૂપિયાના છે ને ત્રીસ રોપ આપે, બધા પાછા ફળના જ, એમાં કાંકના કાંક ફળ.
હા, પણ એમ ને એટલા બધાને હવે શું કરવા? એટલા બધા નો સામે ને જગ્યા થોડી
અરે શારી દિવાલે છે ને પંદર પંદર નાખી દો એટલે ત્રી થઈ ગયા, થઈ જાય.
તોય ન થાય, પાસે પાસે આઘા વાવવા પડે.
આઘાને એને એવું કઈ ન હોય, એ જગ્યા કરી લે એકાબીજાને ઢગા મારી.
પણ એમ ના, આપણે તરીના પંદર જ લેવાય ને, અડધા લેવાય.
અડધા નહીં પણ બધા વાવી દેવાની, એક કોઈ ફ્રૂટ બાકી જ ન રહે
પાંત્રીસો ના ત્રીસ હોય તો આપડે સત્તરસો પસાના લેવાય પંદર.
એવું છે.
હમ.
હમ
તો ગાઈઝ, જોઈ છે હવે આ વખતે પ્લાન બનશે કે નહીં બને, અને પેલા તો જગ્યા જોવી પડશે એમાં ઉગે એવું છે કે નહીં બધું.
કુકર કેમ બંધ કરવાનું?
ઉપરના અત્યારે છે ને બાર, અને મમ્મી કહે કે જાંદરિયું છે ને અત્યારે જ બનાવી નાખ, જાદરિયું છે ને અત્યારે જ બનાવી નાખવું છે, કારણ કે કે બધાને બપોરે જમવામાં ગરમા ગરમ ખાવા થાય.
જાદરિયું. દાળ વધારે ખાય એમ.
તો મમ્મીને પૂછી લઈએ, આ જાંદરિયું હોય એમાં કયો લોટ હોય?
જાદરિયું એ પોંક હોય ને, આપણે ઘઉંનો પોંક, એ પોંકનો લોટ હોય.
હા ગાઈઝ, આ ઘઉં હોય ને લીલા હોય ને એનો પોંક હોય, એનો લોટ કરી નાખે એટલે એનું જાંદરિયું બનશે. આ બાજુ હું
જો, ઝાંઝરિયું તમે બોલો છો, જાદ
જાદરિયું.
જાદરિયું તો કીધું તો
જાજરિયું થઈ જાય છે. જાજ નહીં, જાદ, દડાનો દ.
જાદરિયું જાદરિયું બનાવવા માટે લોટ લઈ લીધો છે. ચાલો તમને એની પૂરી રેસીપી આપી કઈ રીતના હું કરવાનું છે બધું.
ઘીમાં
જાંદરિયામાં છે ને દૂધ નાખવાનું હોય. મમ્મી, પાણીમાં લોટ બાંધવાનો હોય, દૂધમાં કેમ બાંધો છો?
બાંધવાનું ન હોય, આ મોણ દેવાનું હોય ખાલી.
તો એવું છે, પછી પાણી નાખવાનું?
હા, પાણી ન હોય, ગળ નહીં, ગળનો પાક લેવાનો ઘીમાં.
પાણી હોય જ નહીં આમાં. એવું છે, તો જલ્દી બની જાય, પાંચ મિનિટે નહીં થાય.
હા હા, એ પાક લઈને બસ આ પાક લઈને ઢેફલી પાડી દેવાની.
આમાં નાખી દો પાક લઈને એટલે સીધું બની જાય એમ ને.
હા,
મને તો એમ કે બહુ વાર લાગતી છે.
ના ના,
તો જાઓ, જાંદરિયાના લોટમાં દૂધ નાખીને આ રીતના મોણ કરવાનો, પછી આ ભાઈ જાદરિયું બહુ કરી તમે તો.
જાદરિયું બહુ નહીં, તાર ઝાંઝરિયું થઈ જાય છે એટલે તમે સમજી જાજો એમ કે ને કા.
હા તો ઝાંઝરિયુંમાં હું વાંધો, હા સમજી જાયજો.
હા
તો જો આને છે ને આ લોટને ગોળી નહીં વળવા દેવાની, બધું ભાંગી નાખવાનું, એટલે લોટ મિક્સ કરી દેવાનો, ખાલી પાક એડ કરવાનો રે.
હા, એ ગોળી ભાંગવાની છે. હા,
મને તો એમ હતું કે આમાં તો એક દોઢ કલાક લાગી જતી છે.
ના ના, હજી આને હજી ઘડીક રાખવાનું, તરત નહીં બને છે.
ટી શર્ટ ફાટી ગયું તો
ના ના, છે જ તે એમાં
એ ફાટ્યું નથી, રહેવા દે, કાગડો
તો
પણ કાપ્યા જ નથી.
કાપવો પડશે.
તો જો આ બાજુ બપોરની રોટલી બનવાની તૈયારી ચાલુ છે, બની ગઈ.
બની ગઈ છે. હવે જાદરિયું થાય એટલે હવે એમ જ હોય.
તો તો આ જમવાનું વહેલા બની ગયું બાર વાગ્યામાં.
ભૂખ લાગે છે.
મોણ નાખી દીધું દૂધનું, પછી લોટ હોય ને એની આ રીતના છે ને ગાંઠું હોય ને એ બધી ભાંગી નાખવાની, તો જ સારો બનશે.
ગાંઠું ભાંગવાની, હજી સાળવો જોઈએ.
પાછો સાળવું હોત જ હોય તો ફરીથી પાછો આ લોટ બધો સાળશે મમ્મી.
તૈયાર ગાંઠું હોય કાઢવી પડે.
અને હવે આનો સીધો પાક લેવાનો ગળનો.
હા, ગળ ને ઘી નાખીને પાક લઈ લેવાનો.
તો કાંઈ તો સીધો પાક લઈને ત્યારે બતાવી તમને. જાંદરિયાનો પાક લેવાનો છે. તો જો પાક લેવા માટે ગળ લઈ લીધો. મમ્મી કેમ કાળો ગળ લીધો?
યા સે એવો સે એટલો જ નવો લીધો તો જ રેતા રેતા કાળો થઈ જાય ને.
હમ જો બહુ ટાઈમ થઈ જાય ને એટલે ગળ થઈ જાય કાળો, પણ સ્વાદ એમનેમ રહે કારણ કે ઓર્ગેનિક હોય ને એટલે.
હા, આપણે ઓલો જ લીધો હતો, દેશી જ લીધો હતો એટલે કાળો થઈ જાય.
ઘી લઈ લીધું છે, આ દેશી ગળ લીધો હતો એટલે કાળો થઈ જાય. તો હવે જાદરિયાનો પાક લેવાનો છે ને બે રીતે બને. ઘણા લોકો છે ને તેલમાં બનાવે ને ઘણા લોકો ઘીમાં બનાવે. તો આપણે છે ને ઘીમાં બનાવવાનું છે. તો જો ઘી લઈ લીધું છે ને હવે ગળનો પાક લેવાનો છે. આમાં મમ્મી કેવો પાક લેવાનો હોય?
આમાં હુકડી કરતા થોડોક ઢીલો.
હુખડી જે રીતના તમે બનાવતા હોય એની કરતા ઢીલો પાક લેવાનો. મને નથી ખબર હુખડીમાં કેવો પાક લેવાતો હોય.
એમાં થોડોક વધારે.
તો હમણાં પાક આવી જાય ને એટલે તમને બતાવી કેવો પાક લેવાનો. નહીં, પાક આવી ગયો છે. આ રીતના પાક આવી જાય ને ગળ ઉપર આવવા મળે ને એટલે તમારે સમજી જવાનું કે પાક આવી ગયો છે. હવે એની અંદર જાદરિયાનો લોટ બધો આપણે નાખી દેવાનો છે.
લોટ નાખ દેવાનો નીચે ઉતારીને, નીચે ઉતારીને.
હમ નીચે ઉતારી નાખવાનો છે, નીચે ઉતારી નાખવાનો ગયો છે ને જે સ્મેલ આવી છે ને ભાઈ જોરદાર આવી છે.
હા, નાખી દે, નાખ
જો હવે આની અંદર જેટલો લોટ હમાતો જાય ને એટલો નાખતો જવાનો.
નાખ દે, બસ તો એટલે નાખ દે.
મમ્મી એમ કીધું.
હવે ઘી નાખ દે,
તો મમ્મી મને એવું લાગે લોટ વધશે.
વચ્ચે કરી નાખશું પાછું કરીને.
હે
કરી નાખશો.
ઘી નાખ ફટાફટ, ગરમ છે એટલે ઘી નાખીને વાળી દે.
જો એટલો લોટ વધ્યો એવું લાગે છે. તો જો આમાં છે ને ઘી ઘટ્યું, મમ્મીને છે ને એમ લાગે ઘી ઘટ્યું છે, ઉપરથી નાખે પછી પાછું ઘડીક થાય ને ડીશમાં ઢાળશે ને તેમ થાય ઘી વધી ગયું.
એવું ન હોય, આમાં એમ જ હોય.
હે
ગરમ હોય ને નખાય એટલે સારું પડે એમ. પોસું રે,
હમ તો જો મસ્ત મજાનું
નાખો છે લોટ.
પોસું થાય. નહીં, લોટ નથી નાખવો.
લીલું થઈ ગયું છે જાદરિયું અને આની સ્મેલ છે ને ભાઈ એકદમ જોરદાર આવે.
હવે
મસ્ત લીલો થયો, લીલો થયો.
હે જો કે મને તો એટલું બધું જાદરિયું ન ભાવે, આ
લોટ નાખવો હોય ને તો ઘી નાખવું પડે છે ને.
નાખો છે.
સોનલને બહુ ભાવે એટલે મમ્મીએ સોનલ હાટું બનાવ્યું.
ઘી નાખીને તો લોટ હાલે એમ કહું છું.
એને મમ્મી બધા ખાય, પપ્પાને ભાવે છે કે નહીં પૂછવું આપણે આ શાખે.
નાખ, બધાય ખાય. હા, જેને ભાવે એ વધારે ખાય, ન ભાવે એ શાખે.
તો જો આપણું જાદરિયું થઈ ગયું છે રેડી. હવે આને ડીશમાં છે ને ઢેફલી પાડવાની છે. તો ડીશમાં ઢેફલી પાડવા હાટું છે ને ડીશમાં પેલા ઘી લગાવી દેવાનું એટલે જાદરિયું છે ને સોટે નહીં. થઈ ગયું છે રેડી ને જો મસ્ત મજાનું છે ને ગોઠવી દીધું છે ડીશમાં.
એવું ન લાગે તો
આને શાકવાનું ચાલુ કરી દીધું. કેવું બન્યું?
મસ્ત માપે છું
ગળ્યું માપે થયું. તો જો મિત્તલને જાદરિયું ભાવે નહીં? ભાવે તને? કેમ તો તને ભાવે?
ઓછું ભાવે.
હું આઈસ્ક્રીમ નો ભાવે, જાદરિયું નો ભાવે, તો તને ભાવે હું?
મંચુરિયન.
મને બીજું બધું ભાવે પણ આવું ન ભાવે, ઘી
એટલે
ગળપણ
વાળું ઓછું ભાવે.
ગળ પણ એને ન ભાવે, બાકી બધું ભાવે એમ કે છે. પણ અહીંયા ટેસ્ટી
ટેસ્ટી ભાવે, ટેસ્ટી જોઈએ, તીખું
તીખું
તીખું જ હોય જો, અને આપણે તીખું બધાને ઓછું જ હોય. મંચુરિયન ને એવું હાલતું હોય છે ને, આલુ પૂરી ને એવું
એવું હાલે.
એમાં એવું હોય, જેને ગળપણ ભાવે એને તીખું ઓછું ભાવે, જેને તીખું ભાવે એને ગળપણ ઓછું ભાવે, એવું હોય.
એવું હોય.
હા
તો જો મસ્ત મજાનું હવે આને ઢેફલી પાડવાની છે કે આમને રહેવા દે?
હા, પાડવાની જ હોય ને,
જો ઘી વધ્યું ને નીચેથી બહાર આવવા મળ્યું, જોયું?
એ તો ભલે ને આવતો.
ઈ તો ઓલા હમણાં થઈ જાય.
તો થોડોક લોટ ઉપર વપરાઈ ગયો,
એ બનાવી નાખવાનું સારું.
ના ના,
ના ના,
શું જાય ઘી એવું છે.
પોસું રે, ઘી હોય ને તો પોસું રે.
ચાલો હવે આની છે ને ઢેફલી પાડવાની.
સાકુ લાઈ લાઈ પંખો કરતો
એમ હતું અડધી થાળીમાં જ થાય, તો હવે આખી થાળીમાં કરી નાખ્યું. એવો પ્લાન કર્યો કે પતલી પતલી ઢેફલી બનાવશું.
તમે ઈ ખાઈને કરી નાખ.
હજી પાછું બીજું જાદરિયું બનાવવાનું છે મમ્મી કે હવે પૂરું?
હા, એ કરી જ નાખવાનું છે, ઘી વાળું સારું.
એ છે એનો હાર કરી નખાય ને, દૂધ વાળું છે એટલે.
આ બધું દૂધ વાળું છે, આ દૂધ નાખી દીધું એટલે બનાવવું જ પડે, અગર
હા,
તે કરી
લોટ
કરવું પડે.
જ નાખવાનું હોય ને, આમ ખવાય જાહે ભાઈ.
બગડી જાય. હા રેડી છે ને, મસ્ત મજાનું રેડી થઈ ગયું. મમ્મીએ જો ઢેફલી પાડવાનું ચાલુ કરી દીધું છે ને હવે બપોરે બધા લોકો ખાય. જમવાનો ટાઈમ થઈ ગયા છે, બધા જમવા બેસી ગયા. તમને ખબર તો છે જમવામાં શું બનાવ્યું. અને હવે આપણે જાદરિયું છે ને રિસીવને સખાડવી કેવું લાગે છે જોઈ. જો ભાઈ બેસી ગયા છે, લે રિસીવ મમ્મમ, જો મમ્મમ કેવું લાગ્યું? નો ભાઈવું? હે
ગળું ખાધું અત્યારે એટલે નો ભાવે, ગળું ગળું થઈ જાય.
કેમ પહેલી વાર જ ગળ્યું ખાધું?
ના ના, શીરો ખવાઈ ગયો.
શીરો ખાધો ને એમ.
હા, એટલે એને ગળ્યું ગળ્યું નકરું ન ભાવે, એને તીખું ને એવું ખાવાનું મન થતું છે, પણ તીખું હજી કોઈ આપ્યું જ નથી એને. પપ્પા આવી ગયા છે ને પપ્પા એ તો જાદરિયુંની મોજ પડી ગઈ. મોજ પડી ગઈ ને તમને બહુ ભાવે?
હમ.
હે અમે તો મને તો બહુ ઓછું ભાવે.
જાદુ પેલા બહુ બનાવતા નહીં? શું બનાવતા?
બનાવતા તો ખરા જ તે.
હા,
ક્યાં બનાવતા? તમારે ક્યાં એમ નહીં, તમારે ક્યાં ઘરની વાડી છે તો ઘઉં બહુ આવ્યો હોય તો આવે એમ
એમ બહુ નહીં, એટલે એમ કાકા ક્યાંક કોક. હા, એટલે કશું ક્યાંક.
કોક આવ્યો હોય ને તે બનાવતા.
હા, ક્યાંક કોક આવ્યો હોય તો બનાવી દઈએ એમ.
ત્યાંથી બનાવતા. બાકી આને જો ત્રણ ઢેફલા ઉલાળી ગયો, એટલા બધા ઢેફલા.
ભાવે એ તો ખાય જ કા.
હું તારે ખાવું છે? હે મજા આવી? આ કરતો આ કરો આ આ જીભડી જો હમણાં છે ને જીભડી કાઢતા શીખી ગયો છે. જો પપ્પા જાદરિયું ખવડાવે છે, ઘડીક તું મોઢું કરી જો ઋષિ આ કરો આ આ એને કઈ સ્વાદની તો ખબર નથી.
ખબર નથી.
સરસ જોવો છે ને અહીંયા છે. અને આ ઉતાવળી થાય છે કે ગુવારનું શાક ફટાફટ જેને લેવું હોય લઈ લ્યો. એને કુકર સાફ કરવાની ઉતાવળ હોય, તેને કુક એવું હોય.
એ મસાલો હાસો નીચે બેહી ગયો હોય ઈ હાસો.
આ ઓલા ખમણની એની ઘોડે ઢોકળા ને એવું બનાવી કેમ નીચે બેહી ગયા હોય, ભૂકો સારો લાગે
ભૂકો સારો લાગે એમ.
મને ગુવાનું શાક ભાવે, મને દાજ પડેલું ભાવે, એટલે મારે નીચે બેહી ગયું ઈ મારે ખાવું.
એમ એને ગુવારના શાકમાં મજા આવે. અને આ બાજુ જો બટેકા બટેકા અલગ કાઢ્યા, એ કોને હાથ કાઢ્યા?
મમ્મી હાટુ.
કેમ તમે ગુવાર નથી ખાતા? તો અમે ભીંડો ન ખાઈને એમ કે બધા શાક ખવાય, તમે ખાવ ને બધા શાક?
મને ભાવે, મને ભાવે બધું ભાવે, પણ પછી મને પેટમાં દુખે છે એટલે નથી ખાતી.
ગુવાર ખાવ એટલે પેટમાં દુખે.
હા,
આ નવું વાંધો નહીં.
તમને ભીંડા પેટમાં દુખે તો બસ કઈ ન તો ખાવાનું હોય.
તો ખવાય. મને ભાવે, ભાવતું હું ખાતી, પણ પછી હવે પેટમાં દુખવા માંડ્યું છે એટલે નથી ખાતી.
તને શું થાય છે? લાંબો થાશો હે? લે જાદરિયો આપે બસ. હવે પછી કાલ શરદી થઈ જાય રિસીવ નકરું ઘી વાળું ખાય. એના વાગી ગયા છે પાંચ અને જો ઘરે આવી ગયા છે. આ બાજુ મમ્મીને કીધું ચા બનાવો તો ચા રેડી થઈ ગયો છે અને ચા ને કળીનો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. પણ મારે છે ને મુમરાય ખાવા છે. અરે મુમરાની અંદર કળી નાખી દે ને એટલે વધારે મજા આવે છે ખાવાની. અને મમ્મી ઓલી બાજુ કાંઈક મૂકી દીધું. શું મૂક્યું છે મમ્મી તપેલીમાં ઢાંકીને?
જાદરીયું બનાવ્યું છે.
જાદરિયું છે એમને. તો આ બાજુ મમ્મી તરબૂચ ખાવા બેસી ગયા છે. ક્યાં ગયા સોનલ નહીં?
ગયા કપડા લેવા.
તો ગાઈસ, સોનલ અને મિત્તલ બે ક્યારના દેખાતા નહોતા એટલે શોપિંગ કરવા ગયા છે. જોઈ છે કઈ કેવી શોપિંગ કરીને આવે છે. ચાલો, અત્યારે તો નાસ્તો સાડા સાત થઈ ગયા ને સોનલ અને મિત્તલ છે ને શોપિંગ કરીને આવી ગઈ છે. પણ આ બાજુ જો અત્યારે સાંજનું જમવાનું બને છે. તો શું બને છે ને તમને કહી દઈ. શું બનાવવાનું સાંજના જમવામાં?
ચા ને ભાખરી.
કેમ ચા ને ભાખરી?
કોઈને બધાને ઓછી ભૂખ લાગી એટલે બધા નાસ્તા પાણી ને એવું કર્યું હોય એટલે.
હમ હા, તો જો આ બાજુ ભાખરી બને છે, પણ ધ્યાન ભાખરીમાં છે.
હમ એમ જ હોય ને પછી બળી જાય.
બળી જાય ભાખરી, બળી જાય. આ બાજુ ચા મૂકી દીધો છે અને તો ચામાં ધ્યાન રાખે કે ચા ઉભરાઈ જાય.
ધીમો ગેસ છે.
ધીમો ગેસ છે એટલે ન ઉભરે, એમ તો બધી ખબર હોય. તો ચાલો કઈ ચા ભાખરી થઈ જાય ને પછી આ લોકો હું શોપિંગ કરીને આવ્યા ને પેલા પૂછી લઈ હું શોપિંગ કરીને આવ્યા.
ટી શર્ટ ને જીન્સ ને ટી શર્ટ ને એવું બધું લેવા ગયા હતા.
પણ અહીંયા તો જોઈને બોલ.
તો ઊભા તો રે એક મિનિટ.
ઊભો છું, બેઠો છું ક્યાં?
હું જીન્સ ને ટી શર્ટ ને એવું બધું.
હા, હું શોપિંગ કરીને આવ્યા એમ. તો જીન્સ ને ટી શર્ટ ને એવું શોપિંગ મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે. અને સામે જો રિશિવભાઈ છે ને ખાય છે અને મમ્મી ખવડાવે છે. એને એકલો એટલે રાખ્યો છે, ગમે ત્યાં અમે બેઠા હોય ત્યાં ખવડાવીને તો જોયા રાખે અને ખાવામાં લાગી જાય વાર. તો આ બે છે ને આ શોપિંગ કરવા ગયું હતું. કેટલા વાગ્યાને ગયું હતું?
અમે ગયું સાડા ચારે કા
ક્યાં ગયા હતા?
અહીંયા સુમેરુમાં.
તો સાડા ચાર ના ગયા હતા. હું ત્યાંથી રોજ નીકળું તો એક કાકા એક્ટિવા લઈને આવે અને પાંચ વાગે આવે, એનો ટાઈમ ફિક્સ છે. અને હું અઠવાડિયા હતા જોઉં, હજી કાકા નો આવ્યો ને પેલા તો પચાસ બાયું આવી જાય, એવું કેમ છે ત્યાં?
ટી શર્ટ હારા રાખે છે, હારા રાખે ટી શર્ટ.
હે, તો ત્યાંથી ટી શર્ટ લાવ્યા છે. હવે આપણે જોઈએ, આ બે ટી શર્ટની ખરીદી કરીને આવ્યા છે. પણ એ કાકાની ડિમાન્ડ એટલી છે કે અડધી કલાક કલાકમાં જાય ને તો પછી એના કાકા વીસક જ ટી શર્ટ વધ્યા હોય અને પૂરા થઈ જાય. એટલે આ બાજુ જો હું
ઘરે આવીને સારું લાગે છે.
કેમ ઘરે આવીને ત્યાં નહોતું ગમતું?
ત્યાં બહુ ઝાઝા હતા ને એટલે જે કલર કલર લઈને જ ફટાફટ વહી આવ્યા હતા.
હા ગાઈઝ, એમાં એવું હોય, એ કાકા છે ને રોહિતના કાકા સો થી બસો પીસ જ લઈને આવે અને ગાડી ઉપર વેચે છે અને ત્યાં એક દોરી બાંધી દે, એમાં ટીંગાતા હોય, એમાંથી ગોતે. તો આ બે યારે આજ શું થયું ને આપણે પૂછવી પેલા, તમારી યારે શું થયું હતું?
અમને એમ છું પેલા આગળ હશે, તમે ત્યાં ઉભા રહ્યા ત્યાં તો આ બાજુ બાઈઓ ઢગલો કરીને અડધો માલ તો વે લઈને વયું ગયું.
હમ કેટલી મિનિટમાં પૂરો થઈ ગયા હતા?
મને એમ છે અડધી કલાકે નહીં થવે કા બાયું જેટલું ઊભું અગાઉ ઈ નહોતા તી પેલા બાયું ત્યાં ઊભ્યો રહી ગયો તડકાને.
હા, બાયું અગાઉ આવી જાય ગાઈઝ. અડધી કલાકમાં તો છે ને બધા ટી શર્ટ કાકા વેચીને વયા જાય, વધીને બધી કલાક. સામેથી જો ભાઈને હક નથી થતું, એને હવે અહીંયા જ જવું છે. તો આ બે ટી શર્ટ લઈને આવ્યા છે, ચાલો જોઈ લઈ. તો જો પેલું ટી શર્ટ કર બતાય,
હા
પોપટી કલરનું છે. આ તો પણ જેન્ટ્સનું લાગે છે મને, બુલેટ દોર્યું છે તો.
ડિઝાઇન એવી છે ને ડિઝાઇન એ તો ડિઝાઇન એવી હોય.
હે, તમે ગાઈઝ કોમેન્ટમાં કહેજો. આવું હું એક પોપટી કલરનું ટી શર્ટ લઈને આવ્યો ને તેથી મને ન લેવા દીધું, એમ કે આ નો સારું લાગે ને આવું પોપટી કલરનું કેમ લઈને આવી?
મેં તમને કીધું હતું, મેં તો કીધું હતું લેજો એમ, મેં જ કીધું હતું.
હે
અને આ લેડીઝ ના જ વેચે, ત્યાં જેન્ટ્સ મેન્સ ના ટી શર્ટ નથી વેચતા, ખાલી ડિઝાઇન એવી હોય તો એટલે અમારે લોકો પહેરે જ છે ને.
હમ
જો આ
અત્યારે આની ડિમાન્ડ છે, આ કલરની ડિમાન્ડ છે અત્યારે.
હે કોણે કીધું?
રેડિયમ કલર નીકળે જ છે ને.
રેડિયમ જ છે, ઓરેન્જ ને બધા બહુ લેતા હતા.
હા ગાઈઝ, એમાં એવું છે, લાઇટ કલર આવે ને જે રેડિયમ કલર, રસ્ટી કલર કહેવાય, આનાથી છે ને તમારે આંખું તરત ખ્યાય, એવા કલરની અત્યારે બહુ ડિમાન્ડ છે.
ક્રીમ કલર, રેડિયમ કલર.
બીજું ટી શર્ટ કયું લીધું?
એક આ
મને આ ગમ્યું, આમ એટલી બધી આંખું ન ખ્યાય અને ફૂલડા બુલડા વાળા સારું.
અને આ
આ શું છે ઓલું?
આ કેટલા ને આવ્યું?
આ આવ્યા બસો બસો ના.
કેમ સસ્તા એટલા?
એ તો કેમ ઈ દાદા વેચતા હોય કોને ખબર.
દાદા હતા કે ભાઈ હતા?
એ ભાઈ હતા ભાઈ.
તો દાદા કેમ થઈ? તો ગાઈઝ જો આની ઉપર ખાલી તમે ટેગ જોજો કેટલાના માર્યા છે, બસો બસો ના લઈને આવ્યા છે, પણ ટેગ જોવો.
જા. હમ
આ આની આ ટી શર્ટ છે ને દુકાનમાં હોય ને તો તમે એટલા દઈને આવો જ તે બોલ.
હા તે હોય જ તે.
હે
અમે પૂછ્યા હતા પછી જેન્ટ્સ ને એવું દુકાને લેવા ગયા હતા, ત્યાં પૂછ્યા ત્યાં નવસો ને સાડી નવસો ને હજાર ને અગિયારસો એવા કીધા.
પણ મને એ નથી ખબર, બધા ટી શર્ટ ઉપર છે ને એક હરખા ટેગ મારેલા છે, સાતસો નવ્વાણું.
ઈ ઘરના કાપેલા માર્યા હશે.
હે બધામાં એક હરખા જો
સાતસો નવ્વાણું.
એ સરખું જ માર્યું છે,
સાતસો નવ્વાણું, અને ટીગર એક હરખા, બધા ટીગર એક હરખા અને પ્રાઇઝ એક હરખી.
એ સરખા છે. અને જો આ લીધું.
આ ત્યાંથી લીધું, આ ત્યાંથી બસો રૂપિયાનું.
હા હા
ગાઈઝ આ જો બસો રૂપિયામાં કેટલું જોરદાર, એમાંય જો સાતસો નવ્વાણું ને આમાં લખ્યા જ નથી.
ઈ છે નથી નથી.
એટલે મને એમ છે કાકાએ દિમાગ આપ્યો છે, સાતસો નવ્વાણું લખીને આવવાના કે અને બસો આપી દેવાના, એટલે બાયું ગાય ગા લઈ લે. હું કેવું મમ્મી તમારું?
લેબર ટીંગાડી દે એટલે આપણે ત્યાં ખાતસો નું છે ને એવું.
હા એમ જ હોય.
વારીમાં અઢીસો અઢીસો ના મળે.
પછી એમ નહીં, આ તમે લેવા જાવ તો લઈ લ્યો, દુકાનમાં ગયા હોય ને તો.
હા, એ તો એમ જ.
બીજું શું લીધું?
બીજું આ જીન્સ લીધું.
એ બસો રૂપિયાનું.
ના ના,
ના ના,
<laughs> તો મિત્તલ કે ના ના ગાઈઝ આ અગિયારસો રૂપિયાનું.
આ અગિયારસો. આ ત્રણે ટી શર્ટ નથી આવ્યા એટલું તો મોંઘું જીન્સ છે ખાલી, પણ આ ભરેલું છે ને એટલે એના લેજો.
આ પેન્ટ એક મોંઘું આવ્યું છે, બાકી ટી શર્ટ સસ્તા છે. હમ આ વખતે છે ને આ બધું રવિવારીમાં રવિવારીમાં જ મળે.
વારીમાં અઢીસો નું મળે.
હા પેન્ટ પેન્ટ તો
વારીમાં અઢીસો. પેન્ટ નહીં, ટી શર્ટ. આ ટી શર્ટ અઢીસો અઢીસો ના મળે.
અઢીસો ના મળે.
પેન્ટ નું આવું કાપડ ન મળે વારીમાં, જોઈ લો.
હા આવું તો ન જ મળે.
એમ
આમાં ખીચા તો ન આવ્યા.
આ રહ્યા ખીચા.
ઈ નહીં, સાઈડ ઓલા પોકેટ વાળા નથી ને, ઈ નથી, સાદા છે એમને.
આ ઈ નથી લીધું. હમ
જો રિસીવ આવી ગયો, રિસીવ તારે
આ જીન્સ લીધી છે, એને કઈ નહીં કા એને છોકરો
આ સોનલ નું એક ટી શર્ટ આવે ને એનાથી ડબલ પ્રાઇસ ના રિસીવ ના કપડા આવે મમ્મી અત્યારે.
છોકરાઓને મોંઘા હોય.
આ નાના છોકરાના બહુ મોંઘા આવે. મમ્મીએ જોયા કે નહીં ટી શર્ટ? તો શું કીધું મમ્મી તમારું શું કેવું?
મમ્મી જોયા ને,
કઈ નહીં, હારા જ છે.
પણ ત્યાં તમે લાયન જોયું તો મને દાંત આવે.
એ તો જોયું છે મેં, નીકળતા
મમ્મીને ખબર
હા નીકળતા હોય ને એટલે આ લોકોને ન
હોય ઘણી વાર
હજી અમારે પાછું રવિવાર
ખબર.
હજી સન્ડે જવાનું છે.
જવાનું
હજી રવિવારે પાછું જવાનું. કેટલા એ હું તો એમ કહું
ન્યૂ સ્ટોક
છે, નવો માલ લાવવાનો
બે હજાર ના દહ લઈ આવો એટલે આખું બે વર્ષ નીકળી જાય. હે મમ્મી
એટલા બધા ન લેવાય ને લેવું.
એમ પછી બીજું ન ગમે ને નકરા.
રોજ અલગ અલગ પહેરી નાટા મારવાના.
પણ હવે કઈ એક કરતા થોડાક ગમે, હવે એક બે હોય તો એવા ટૂંકા થોડાક.
પણ આ આમાં ડિઝાઇન તો હતી અલગ અલગ છે તો ખરી,
પછી મારે ક્યાં
આ ક્રોપ છે.
એવું છે.
ટૂંકાઓ પહેરવા છે હવે.
તો ચાલો ગાઈઝ આ હતી આ લોકોની.
ક્રોપ તો ટી શર્ટ નકર મારા પાસે કેટલા પડ્યા છે, પણ હવે ટૂંકા નથી પહેરવા, હવે થોડાક લાંબા પહેરવી એમ.
હમ હમ તો આ બાજુ તો આણે છે ને પહેરીને ટ્રાય કરી લીધું.
ઈશી ઈશી પહેરી લેવી ને કેવા થાય છે.
કેમ ટ્રાય અત્યારમાં કરી લીધું? ત્યાં પહેરવા નહીં દેતા હોય ને.
ત્યાં બાયું તો ઉપર પહેરે, પણ ત્યાં આમ કેમ કે હવે કલર છે લઈ લેવા.
આ તો ઓલું ટી શર્ટ લાગે છે, શું કહેવાય, ઓવર સાઈઝ ટી શર્ટ છે, ખંભે તો આવતા નથી શોલ્ડર.
હા હે આ શોલ્ડર આ શોલ્ડર કહેવાય.
ખંભે નથી આવતા એમ કહું,
એ તો હરખું ન પહેરવું હોય. આ થઈ
ઓવર સાઈઝ છે આ,
ઓવર સાઈઝ જ લીધી છે, પણ મોટું જ લીધું છે,
એવું છે. તો રિસીવ રિસીવ ને તરત દેખાઈ ગયું કે આ પોપટી કલર નું શું પ્રાણી એવું મોટું જબર કા રિસીવ, એને ઝુમ્મરમાં મજા આવે.
મોટા જ લીધા છે. ઈ ઝુમર જોવે.
ગાઈઝ અમે કપડા લેવા ગયા હતા, મજા ન આવી. હવે આ શનિવારે આવે ને ત્યારે બે ત્રણ જોડી લેવા જવાની છે. આ બધા લોકો કપડા લેવા જાય તો આપણો શું વાંક? હે
તમને કોણ ના પાડે?
હું રિસીવ
તમને ગમે કે એમને કોને ખબર તમે વળી કેવી દુકાને જાવ છો, કેવા લેવા છે તમારે.
એવું ન હોય અત્યારે આ બધા
અમે તો જાવી કદી પાછા ન આવી, લઈને તો આવી જો.
તમારે લેવાના હોય એટલે. જો રિસીવ, જો રિસીવ
તમારે લેવાના નહીં હોય, લેવાની ગણતરી એ નહીં જાતા.
ને એ બાજુ પહેરાય,
બે બાજુ ન પહેરાય, એક જ બાજુ પહેરાય. ગળું તો આ લાંબુ આવે ને ઓલું પાછળ
લ્યો,
ઊંધું પહેર્યું આ,
ના ના, છૂટું છે, આગળ છે.
આમ જ છે, બે બાજુ છે.
એવું છે.
આ તમે કેમ ઓલું પહેર્યું હતું કાલે?
હા, એની કરતા આગળનું પાછળનો ભાગ સારો લાગે આગળ,
હા, ઈ તો આગળની થોડીક પાછળ સાપણી આવી જાય.
એવું છે.
પાછળ વાળા પાછળની જોઈ લે, આગળ વાળા આગળની જોઈ લે.
હમ હા, આ ખંભા બંબે બરોબર, ઓલું થોડુંક વધારે ખુલતું ખુલતું લાગે.
માપ બરોબર છે ખંભા.
પણ ઈ નહોતું એમાં સાઈઝ.
ચાલો ગાઈઝ, આ છે ને હાલ્યા જ રાખશે, હજી પાછા રવિવારે ખરીદી કરવા જવાના છે. તો એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરવી છે. I hope તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબનું ગ્રુપ પેલા કરી દેજો. Thank you for watching, bye.